અષાઢી બીજની કથા. હિન્દુ તારીખ પ્રમાણે અષાઢ માસના શુક્લ પક્ષની બીજ એટલે અષાઢી બીજ. આ તહેવાર રથયાત્રા અથવા રથ તહેવાર પણ કહેવાય છે. આ તહેવારનું મુખ્ય કેન્દ્ર જગન્નાથપુરી મંદિર છે. જગન્નાથ મંદિર ચાર હિન્દુ તીર્થોમાંનું એક છે, જે ચાર યાત્રાધામો તરીકે ઓળખાય છે, જે ઓડિશા રાજ્યમાં સ્થિત છે. ભગવાન જગન્નાથ ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ માનવામાં આવે છે. વૈષ્ણવ ધર્મના અનુયાયીઓ દ્વારા પણ આદરણીય છે. જગન્નાથનો શાબ્દિક અર્થ બ્રહ્માંડનો ભગવાન, જેની અપેક્ષા કોઈના જીવનકાળ દરમિયાન થવાની છે. ભગવાન જગન્નાથની પૂજા તેમના ભાઈ બલભદ્ર અને તેમની બહેન દેવી સુભદ્રા સાથે કરવામાં આવે છે. કહેવાય છે કે એકવાર ભગવાન શ્રીકૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા, ત્યારે શ્રીકૃષ્ણ ભગવાનની સોળ હજાર એકસો ને આઠ રાણીઓએ રોહિણી માતાને પૂછ્યું, અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ છતાં શ્રીકૃષ્ણ ભગવાન આખો દિવસ રાધાનું નામ કેમ લે છે? ત્યારે રોહિણી માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું. રાણીઓનો વિચાર કરીને સુભદ્રાએ દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખ્યા અને કહ્યું, કોઈને પ્રવેશવા ન દેતા. પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે શ્રીકૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો તેમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેને રોક્યા તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી. ત્યારે શ્રીકૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેણે જણાવ્યું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચવા ગયા હતા, આંખો મોટી થઈ ગઈ. નારદ મુનિએ શ્રીકૃષ્ણ ભગવાનને કહ્યું, તમારું આ રૂપ જગતને બતાવો. તો શ્રીકૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતાયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. ભારતમાં મુખ્ય રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા છે. આ ઉપરાંત અનેક શહેરોમાં આ જ દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતમાં અમદાવાદમાં જગન્નાથ મંદિરેથી નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે. જગન્નાથ, સુભદ્રા અને બલરામની મૂર્તિનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન અર્ચન કરાય છે, પણ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિને મોટા મોટા રથમાં પધરાવી બેન્ડ બાજા તરીકે ઓળખાતી પુરીની મુખ્ય બજારમાં થઈ આશરે ત્રણ કિમી દૂર સ્થિત ગુંડીચા મંદિરે લવાય છે અને જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ રથ ખૂબ જ મોટા પૈડાવાળા સંપૂર્ણ કાષ્ઠના બનેલા હોય છે, જે દર વર્ષ નવા બનાવાય છે અને તેને ભાવિકજનો દ્વારા ખેંચીને લઈ જવાય છે. જગન્નાથજીનો રથ આશરે પિસ્તાલીસ ફૂટ ઊંચો અને પાંત્રીસ ફીટ ચોરસ ઘેરાવો ધરાવતો હોય છે, જેને બનાવવામાં બે માસ જેટલો સમય લાગે છે. મૂર્તિઓને જગન્નાથ મંદિરથી રથમાં ગુંડીચા મંદિરે લઈ જવાય છે, જ્યાં તે નવ દિવસ સુધી રહે છે. તે પછી મૂર્તિઓ ફરી રથમાં બિરાજિત થઈને શ્રી મંદિરે પધારે છે. એને બહુડા યાત્રા કહે છે. આ પરતવેળાની યાત્રાને ત્રણેય રથ માઉસીમા મંદિરે વિરામ લે છે અને ત્યાં ભાવિકો પોંડા પિંડાનો પ્રસાદ લે છે. જગન્નાથની નગરયાત્રા જે રથમાં નીકળે છે તેનું નામ નંદીઘોષ. કહેવાય છે કે આ રથ ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલો છે. આ રથને સંપૂર્ણ રૂપે પીળા રંગથી શણગારવામાં આવે છે. ભાઈ બલભદ્રને મળેલા રથ તાલવનના દેવતાઓએ આપેલો હોવાથી તેનું નામ તાલધ્વજ અને સુભદ્રા રથનું નામ પદ્મધ્વજ છે. રથયાત્રા દરમિયાન દોરડાઓ દ્વારા રથને ખેંચવાના કાર્યને એક અત્યંત ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. આ માન્યતા જ વિશ્વભરમાં લાખો પ્રવાસીઓને રથયાત્રા દરમિયાન આકર્ષે છે. જય જગન્નાથ.